મારા લગ્નના ગીત ગાય છે. કોણ મારા લગ્નના ગીત કોણ ગાય? ઢીંગુ ગાય છે?
લઈને લઈને આયો રે વીરો પડમાં હાયલો રે.
આ એક વાર તો કઈ મેળ ના આવતો ને આ લગ્નના ગીત ગાય ને આ ઓલા જીવ બારા કોકના આવું કરે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. આશા કરું કે બધા મજામાં દેશે ને મજામાં જ રહેવાનું. ઘણા ટાઈમ પછી આપણે જો આ પાછા વિડીયો ચાલુ કર્યો એટલે એમ કે આપણને એને એવો ટાઈમ ન મળે, ક્યારેક ક્યારેક મળે, કારણ કે તમને પણ ખબર આપણે વિડીયો બીજા બનાવતા આ ગવેડા આવે. કેમ ગવેડા આવે ખબર? 5 દિન નાથું મજાક કરું હું, એવું નથી. આ હે ને મને કંઈક ફોડકા ફોડકા થયા પણ અત્યારે હે ને મટી ગયા છે, કંઈ વાંધો નહીં. દવા લઈ આવ્યો તો પણ હાલો સારું થઈ ગયું છે. એટલે ગવેડા આવે એમ ન વિચારતા કે હા ચૂકા પણ ના તોય નથી. આ વાયદો નહીં, એવી વાતો ન કરે, પર્સનલ વાતો, પર્સનલ હો, કોઈ કહેતા નહીં. હાલો બીજી વાત કરો. જો આપણે બચ્ચનભાઈ, એટલે શું કરસ? બેઠો બેઠો પતંગ સગાવતો. એ બેઠો બેઠું ન સગાવવાનું. હું એટલે ઢીંગુ બેન તો અહીંયા, શું કરસ તું? શું કરસ?
ફટાકડા જો નીચે.
હા, પતાકડા નીચે નાખે. હા હા હા, આમ તો પતાકડા એને કાંઈ વાંધો નહીં. હાલો આપણે થોડુંક અત્યારે છે ને કામ આવી ગયું, પછી થોડાક સમય પછી મળું. કારણ કે જો આપણે છે ને જો આમ સામે બધા છે ને એ કપા વીણે, તો આ આખો દી રોતી દીધું. આ ઓલો સારો કરે ને ઓલો મારે, નાનો છે ને તોય મારે. જો જો બા છે ને, કાંઈ વાંધો ના. હાલો મળું. આ અમને જો શાંત કરવાના છે, કન્ટિન્યુ રહી ગયો. તો મિત્રો તમને છે ને મારી એક વાત કહેવાની હતી કે આપણે જ્યારે ચેનલ બનાવી હતી ને આ રહી આપણે વ્લોગ વાળી, તે છે ને આપણે જો આમાં છે ને રીંગણી હતી આ પડામાં, એટલે આપણે આ એમ કીધું હતું કે આપણે 1000 સબસ્ક્રાઈબર થાય ને એટલે આપણે રીંગણા ગીવે કરશું. તો એમાં હું થયું ને કંઈ ખબર ન પડી, 1000 સબસ્ક્રાઈબર ન થયા અને આમાં રીંગણી વાવી હતી ને રીંગણી ભરી છે. બોલો હું કંઈ ખબર ન પડે શું થયું, આ સબસ્ક્રાઈબર નડ્યું કે યુટ્યુબ નડ્યું કે આ રીંગણી નડી, કંઈ ખબર ન પડતી, કંઈ સમજાતું નથી શું કરે. રીંગણી ભરી જાય ને 1000 સબસ્ક્રાઈબર એનું છે. બોલો શું કરે? આ કા સર નથી દાદા. હાલો કાંઈ વાંધો નહીં. હું કરે આ મારે એનું રીંગણું ન થયું ને સબસ્ક્રાઈબર એનું છે. જાવ જો. હાલો તમને એટલું કેવા અહીંયા આવ્યો તો. હાલો બીજે કોઈ તો આ પા વાયરે બાંધવો પડે ને આ હે ને આ અમારા ડોબા ને ભેંસું ને ગાયું અમારું ને અમારું બધું ખાઈ જાય, એટલે હે ને વાયર બાંધવો પડે. હાલો કાંઈ વાંધો નહીં. એટલે આમ તો ઓલા પણ મારા લગ્નના ગીત ગાય, મારા લગ્નના ગીત ગાય છે. કોણ મારા લગ્નના ગીત કોણ ગાય? ઢીંગુ ગાય છે?
ના, બચન બચન.
બચન તને આવડે ગીત ગાતા? આવડે. એ હું તું ખોટે ખોટે મજાક કરસ. હાલો કાંઈ વાંધો નહીં. આમ જો આ શું કરે? એ લે શું કરસ?
ફટાકડા ફટાકડા.
આ પાસા કા હે ને આ એને કલાક ના રમે ને હું કંટાળી ગયો. આમ ઠેઠ આમ ઓલા કપા બધા એમને ત્યાં આટો મારીને આવતી ને આ જી પતાકડા રમે, મને તો કંટાળો આવે. હાલો કાંઈ વાંધો નહીં. હવે કઈ છે ને એટલે
લઈને લઈને આયો રે, વીરો પડવા હાલો રે. વીરો પડવા હાલો રે.
ગીત કલાકાર પાછો હમણાં કે બસન લગ્નના ગીત ગાય ને આ લગ્નના ગીત ગાય છે. સારું એને નામ મારું ન લીધું. હા, હમણાં મારા નામ લઈ લઈને ગીત ગાતો હતો. આ એક વાર તો કઈ મેળ ના આવતો ને આ લગ્નના ગીત ગાય ને આ ઓલા જીવ બારા કોકના આવું કરે. જો આ વીરા વાળું કોને પૈણવા જવાનું?
લઈને આયો રે.
કોણ જાન લઈને આવ્યું?
વચન.
બચ્ચન બચ્ચન ને બચ્ચન ને કરગાવાનું ને પૈણાવાનું. ખાલી એટલું દાવે, જાન લઈને આયા રે, એટલું જ આવડે? એટલું જ ગાવાનું આવડે?
આવડે.
ગાતો ગાતો. હું આવડે તને? ગાતો. આને કાંઈ ન આવડે. આ બોગસ ને કાંઈ ન આવડે. તને હું કાંઈ કાંઈ ન આવડે?
આવડે. આવડે તો.
તો ગાતો હાલતો તો ગાતો.
પેલા કાર લઈને તમે ગાઓ.
હા.
ઈ કાર હે ને કાર પડવા હાલો એમ.
એમ પૈણવા હાલો એમ. વીરો મારો પૈણવા હાલો રે હાલો, એની જાનમાં જાય રે, એમ આવે. ગાતો ગાતો.
ગાતો ખરું.
તને કાંઈ ન આવડે. હાલ જવા દે, જવા દે. હાલો હાલો હાલો, હું જવું. તને ન આવડે. તું તારામાં મગજ જ નથી. તું કાળી હો, કાળી હો ને?
તમે કાળો ને કાળો ઘોડો ઠોકીશ.
કાળી હો તું.
કાંઈ નહીં.
કાળી જો, જો કાળી કાળી જો, તું કાળી હો, મને ખબર.
કાંઈ નહીં.
જો જો, હમણાં ગરોટી એને ખાઈ જઈશ ભાઈ, રોઈશે. હાલો, કાંઈ વાંધો નહીં. આને હે ને હું ઘાણી કરું ને મને બહુ મજા આવે. હું આખો દી કાળી કાળી કરીને હું બે ત્રણ વાર રો રાવતો હોય છે. તા લગીને મને સુકૂન ન મળે. એની રો રો નહીં તા લગીને સુકૂન ન મળે મને. જો તો પછી રમવા માંડી. હા ભાઈ સાહેબ, કાંઈ વાંધો નહીં. હાલો, મોઢા માંગી નાખે. કઈ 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 આમ જો, કઈ મહારાજાનો એમ કરીને આમ નીચે ધૂળવાળી આંગળી કરીને મોઢામાં નાખી દે. આ એવો ધૂળ ખાઈ હોય ને કાં શું કરે ખબર? આમ રિહાય ને આમ મોઢે આમ મોઢું છે ને જમીનમાં કરીને ધૂળ ખાઈ જાય એવો. હા, બલૂન જો, બલૂન જોઈશે, જોજો હમણાં. ક્યાં બલૂન ક્યાં છે? ક્યાં જાય બલૂન? કે બલૂન જોવો જો, તો આમ જાય. જો મિત્રો, આમ બલૂન જાય છે ને એને ખબર જ હોય ક્યાં જતું હોય. આ ગમે એ બલૂન ગોત લાવી દી. હાલો, કાંઈ વાંધો નહીં. થોડોક લાંબુ આપણે અત્યારે બોલી નાખ્યું છે. હાલ છે, આ ખાલી લીજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મિત્રો, ફાઇનલી જો હાન પડી જાય છે ને આપણને છે ને વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો ને અત્યારે ટાઈમ મળ્યો છે. અને જો મસ્ત છે ને નહીં નાખ્યું છે. <laughs> તમને શું લાગે, નહીં નાખ્યું છે? તો તમે એકદમ ના ના નથી નાતું મેં. હા, ખાલી શર્ટ જ બદલાયું છે. હા, ખાલી હે ને આમ ટાઈટ આવતી ને એટલે નથી નાતું. હાલો, મજાક નહીં કરવાનો, હું તો આમ તો કહું અને નાતું તો આ ચૂકા નથી. પણ હાલો, કાંઈ વાંધો નહીં. તમને વિડીયો કેવો લાગ્યો? આ વિડીયો મારે મૂકવાનો નતો, પણ કેટલા ટાઈમથી ને મેં વિડીયો નથી બનાવ્યો, એટલે મને એમ થયું કે ના, હવે એને વિડીયો મૂકી દઉં. તો હાલો યાર, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. હાલો, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.